મંત્રી P.C. Barandaના દારૂ મુદ્દે વિવાદિત નિવેદનનો મામલો, જેમાં મંત્રીના વિવાદિત નિવેદન પર પૂર્વ ધારાસભ્યએ પ્રતિક્રિયા આપી છે. ધીરુભાઈ ભીલે સભા અને મંત્રી P.C. Baranda અંગે વાત કરી. રથયાત્રાની સભામાં મારા ખભા પર હાથ મૂકીને વાત કરી. બે હજાર પંદરમાં સંકલનમાં રજૂ કરાયેલા પ્રશ્નોને મંત્રીએ યાદ કર્યા. દારૂના અડ્ડાને લઈને વર્ષ બે હજાર પંદરમાં પૂર્વ એમએલએ કરી હતી રજૂઆત. ત્યારે ગઈકાલે જે આ વિડીયો સામે આવ્યો હતો તે બાબતે જે વાત સામે આવી છે કે દારૂના અડ્ડાને લઈને વર્ષ બે હજાર પંદરમાં પૂર્વ એમએલએ આ રજૂઆત કરી હતી.
તો જો હું અત્યારે સત્તર થી હું પંદરમાં આવ્યો, પંદરમાં ડીએસપી તરીકે આવ્યો હતો અહીંયા. અમે એ વખતે મારી દોસ્તી પાકી થઈ ગઈ છે. સંકલનમાં બેસીએ ને એટલે દાદા ધીમે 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 આમ નથી થયું, તેમ નથી થયું, ત્યાં દારૂ ચાલે છે, ત્યાં બધું એમ ચાલે છે, એ તો ચલાવવું પડે મારે એમ કીધું મેં તો. મારા મારે તો આદિવાસી દારૂ પીએ ને યાર, તે થોડું થોડું ચલાવવાનું યાર, એમ પછી કહું પાછો શાંતિ રાખો થોડી વાર કરવું આપણે એમ. એટલે આ બધું હેડ્યા કરે બધું આપણે. એટલે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો. અમે તો જો.
નસવાડી તાલુકામાં આવ્યા અને નસવાડી તાલુકામાં જ્યારે એમનું સ્વાગત અહીંયા જે કરવામાં આવ્યું અને તે દિવસના મંચ ઉપરથી મને ધારાસભ્ય હતા, બધા જ હતા, અને એ સમયે બરંડા સાહેબે મને બાજુ આ બાજુ આવો દાદા એવું કરીને બોલાવ્યો અને દાદા કરીને મને વાત કરી કે આપ દાદા તો બે હજાર પંદરમાં બહુ સંકલનમાં પ્રશ્ન પૂછતા હતા અને એ પ્રશ્નોની એમણે ખાલી વ્યાખ્યા આપી, એમાં બીજું કંઈ બીજી આડીઅવળી વાત નથી, પણ મારા જે પ્રશ્ન હતા એ સંકલનના પ્રશ્નોને એમને યાદગીરી હતી અને એ પ્રશ્નોની વાચા આપવા માટે મને નજીક આવતારો મારીને એવું કરીને અમે અમને બોલાવ્યા હતા. બીજું કંઈક આમાં હતું નહોતું.